કેમ છે પલટી મોજમાં? જય શ્રી રામ ભાઈ બધાને. આપણા બહુ બધા મિત્રો હારે છે. કેટલા છે?
1, 2, 3, 4.
1, 2, 3, 4 જણા આપણે હારે છે. અત્યારે મંદિરે છે, આપણી પાસે કેમેરો છે. અને ગાયું ક્યાં વહી ગઈ?
જેમાં ફોટા પાડવાના હોય.
ઓલી વાછડિયું કમો ગાંડો વાછડિયું લઈ ગયો છે, બરોબર?
કમો આમ લઈ ગયો. ઈન બાયો.
તેમને વચ્ચે વચ્ચે દેખાડતા રહો. ગાયું વાછડિયું ને, ગાયું નહીં, સોરી, વાછડિયું.
ગાય રે બાઈ છે.
જોવો આપણે ચાકાજામ મંદિરે છે. અને આ કૌશલ જો ઓલો આવે ને કમો, એને આને કેવી છે અમે જો આ this is કમો.
એના ગાંડો કહેવાનો.
હવે પાછો અહીંયા આવતો તો ને વહી ગયો. આનું શું કરવાનું? સારું હાલો હું જાઉં. ગાઈઝ, આને એક છે ને સ્નેપનો હું ભૂત ચડ્યો છે, મને ખબર નથી પડતી. જ્યારે કેમેરો ભાળે ને હાળો લાઈન અને આ લાઇટ ઓલી થઈ ગઈ એ બંધ કરી દેતો, તને ખબર નથી પડતી દાદા? જો જો ભગતજી તમે જોવો તો આ તમારા સ્ટુડિયોનો છે ને 1 2 3 કરી નાખશે, હાલ બે હાલ કરી નાખશે તમારા સ્ટુડિયોના. ભાઈ તો રહેવા દે ને, હજી એને સ્નેપ જ ઉતારવી છે. શું કરો? જય સ્વામિનારાયણ. જો જય સ્વામિનારાયણ. જો અહીંયા તે,
હાલે મૂકી દે, હાલો.
જો અહીંયા તે જય સ્વામિનારાયણ.
આ શું કરવા કે ખબર જ નથી.
હવે મને તો પેક કરવા દે, બરોબર? અને શાંતિ રાખો.
શું કરવાનું કઈ ખબર જ નથી.
હવે કોણ આને?
હા,
એટલે ભાઈ આનું કંઈ કામ જ નથી, એમનેમ આવે છે ભાઈ. તારા ભાઈનું કંઈક આ જો આ એનો ભાઈ છે રાજવીર. આ ભાઈ સારો છે, પણ એનો ભાઈ કોને ખબર કેમ હાળવીતરીનો થયો છે એ નથી ખબર પડતી મને. હે ભાઈ,
ચેક કરો તમે પછી બધી
હવે એના ભાઈને જ પૂછ્યું, તમારો ભાઈ કેમ આવો સાવ છે?
તારું ઇન્ટરવ્યુ લેવાનું.
બિચારો શરમાય છે. અને કેમ કેવું ભાઈ અગેન્સ્ટ કેમ કેવું, મનમાં તે કાંઈક કહી દે, પણ આમ કેમેરામાં તો ઓન કેમેરામાં ન કહી શકે.
એલા બા તો ઘરે આવી ગયો જાની, તારે કઈ કામ ન હોય તો.
એ પેલા પેલા લગાવ, પેલા હાલે લગા, નહીં આવડે રેવા દે તો હું લગાવી દઈ.
કેમેરા મારે ઘરના છો ભાઈ, ને નહીં આવડે એવી વાતો કરમાં તું.
એવું છે એ ભાઈ, નોય આવડે હો ભાઈ, તો મૂકી દે કેમેરો, બીજું ત્રીજું કરમાં. આમ ઓલી બાજુ લેન્સ, ઓલી બાજુ લેન્સ.
એટલે તું કઈ હું તારી એડવાઇસ આપું છું?
એ ઘરે વિયો જાય તું ભાઈ.
જો આને પછી આમ કરો. આ બે હોકામ ઓલું ઠેક એક જ છે. મારે કાક આને ઉપર રાખવાનું, નીચે છે તો ખરા.
તો તે બહાર કાઢ્યું તું, મેં થોડું બહાર કાઢ્યું તું કાંઈ.
એટલે પણ મેં ક્યાં બહાર કાઢ્યો? હા બસ, હવે આની માથે ખાલી મૂકી દે કેમેરો, બસ. આને બધું શીખવાડવાનું ગાઈસ. આની પાસે કેમેરા છે પણ કોઈ દી આવી રીતે સંભાળ્યા નહીં હોય, એટલે જ તારી પાસે હારા ટકા નહીં તારા કેમેરા. ગાઈસ, આના કેમેરામાં 7 એમબીના ફોટા પડે.
સપનામાં છે આની પાસે, એની પાસે માઇન્ડ છે.
મારા ફોનમાં 22 એમબીના ફોટા પડે, આના કેમેરામાં 7 એમબીના પડે. શું કરો હું તમે?
50 MB નો પડે ભાઈ, પાડવો હોય ને તો.
એ ભાઈ જવા દે તો.
આ તો તારા ફોનમાં સ્ટોરેજ ન રોકાય એટલે મેં 7 MB નો પાડી દીધો હતો.
એ હાલતી ન થાય હો ભાઈ, મારા ફોનની સ્ટોરેજ નહીં, તારા કેમેરાની કેપેસિટી જ નહોતી.
કાર્ડ તો મારામાં 64 GB.
આ તો 64 જીબીમાં શું હોય ને બાપા, કાંઈ ન થાય. તને કેમ ભાઈ એટલું બધું થાય છે?
દવાખાને
મને આ બધા એના
શું થાય છે? ના ના, વિચાર સારું છે. ગાઈઝ, આપણે દેખાડતા રહેવું. સમયની વાત કરી દેવી એકવાર તો બપોરના 12 વાગવામાં થોડીક જ વાર છે, 7 મિનિટ જેવું વાર છે.
અને આ ભાઈ પોગી ગયા.
અને આપણે સ્ટુડિયો બુડિયોમાં બધું છે, આ બેગ છે ને ઓલા ખાના મૂકવાનું છે, એટલે એ બધું કરી નાખવી, બરોબર? પછી મળવી. ચાલો ગાઈઝ, મંદિરેથી આપણે નીકળી ગયા છીએ. મેં તમને કીધું હતું કે 7 મિનિટની વાર છે, બરોબર? અત્યારે 12:30 થવા આવ્યા છે અને અમે થોડીક વાર ત્યાં બેઠા હતા, કેમેરાનું બધું એડજસ્ટમેન્ટ કરતા હતા અને હવે નીકળી ગયા છીએ. વેધરની વાત કરું તો ભાઈ બહુ મજા આવે છે, બહુ વાદળા માપે છે પણ મજા આવે છે અને જાવી છે. તો બસ બન્યા રહેજો છેલ્લે સુધી, લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો.
ચાલો ગાઈઝ, શોર્ટમાં કહી દઉં તો અત્યારે દુકાને ટિફિન લઈને જાવ છો, બરોબર? અને ટિફિન દઈને પછી હું કરવી દેખાડશું.
તો ટિફિન દઈને આપણે ઘરે આવી ગયા હતા અને પછી આપણે લેસન કર્યું હતું. કેટલા વાગ્યા સુધી ખબર? લગભગ 6 વાગ્યા સુધી લેસન કર્યું હતું. અને 6 વાગ્યા પછી અમારે જવાનું હતું ફાર્મમાં. એટલે પછી ફાર્મમાં ગયા હતા ને એ બધું તમને ડિટેલ શોર્ટ વિડીયોમાં આવી જાય ને આ અમે શું કર્યું, કારણ કે આપણે સસ્પેન્સ કાંક તો ક્રિએટ કરવું ને, તો તમે મોટા વ્લોગે જોવો છો, સારું કહેવાય. બાકી તો બધા શોર્ટ વ્લોગમાં પતાવી નાખે. તો વ્લોગ જોવાનો ન ભૂલતા, શોર્ટ વિડીયો, એમાં તમને ખબર પડી જાય કે પછી આપણે ત્યાં જઈને શું કર્યું હતું, બરોબર? સારું હાલો, આજ માટે એટલું રાખવી. સારું લાગ્યું તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય હિન્દ, જય ભારત.